માટે ખંભાત જતી રેલવે લાઇનની બાજુમાંથી પસાર થતી કેનાલની પ્રી મોન્સૂન કામગીરી અધૂરી મૂકી દેતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આણંદના કલેક્ટર દ્વારા પ્રી મોન્સૂન પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યો હતો, ત્યારે કલેક્ટરના જણાવ્યા અનુસાર જો અધિકારીઓની બેદરકારી જણાશે તો અધિકારીઓ સામે કડક પગલાં ભરવામાં આવશે.
Anand જિલ્લામાં પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે સિંચાઈ વિભાગના તમામ અધિકારીઓને આણંદની જે મુખ્ય કેનાલો આવેલી છે, જે કાંસો કાંસ આવેલી છે, જે નોટિફાઈડ કાંસ છે, આ બધાને ક્લિયર કરવા માટે ઓલરેડી અગાઉ પણ જ્યારે મે મહિનામાં પણ ડિઝાસ્ટરની આ મિટિંગ યોજવામાં આવી હતી ત્યારે પણ તમામને સૂચનાઓ આપવામાં આવી હતી. તેમ છતાં હજુ અમુક જગ્યાઓથી ફરિયાદો પણ આવી રહી છે જ્યાંથી કેનાલ ક્લિયર કાંસ પણ સફાઈ બરાબર નથી થઈ. આવી તમામ ફરિયાદોની ફરીથી યોગ્ય રીતે ચકાસણી કરાવીને અને કોઈ બેદરકારી પણ સામે આવશે તો આ બેદરકાર અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવશે.
ચાર કિલોમીટરનો અમારો કેનાલ છે, એ છેલ્લા દર વર્ષે સાફ થઈ રહ્યો છે, આજે બી સાફ થઈ રહ્યો છે, પણ એ જો અધૂરું મૂકીને ગતા રહ્યા છે. એની વાસ બી બહુ મારે છે, નાના છોકરાઓ બી છે અહીંયા, કેવી રીતે રહેવું, અમને તકલીફ બહુ પડી ગઈ છે. તો પ્લીઝ મહેરબાની છે કે સાફ કરાવડાવો. આટલું બધું ગંદકી બહુ ફેલાઈ રહી છે અહીંયા.
અમે નોટોથી મોગરી જવા માટેના રસ્તા ઉપર કેનલ છે, પણ એમાં બહુ ગંદકી થાય છે, એમાં મચ્છર પણ બહુ વધારે છે અને એ લોકો સાફ કરવા આવ્યા હતા પણ અધૂરી મૂકીને એ લોકો જતા રહ્યા છે. પણ એનો બહુ રોગચાળો ફેલાય છે, તો છોકરા નાના નાના છે, એમને મચ્છરે બહુ કરડે છે, દવાખાનાએ પણ બહુ આવી જાય છે, એટલે એનું કોઈ સાફ સફાઈ કરે એવું કોઈ ઈલાજ કરો.
દિવ્ય દર્શન સોસાયટીના રહીશો છીએ અને અહીંયા ઘણા વખતથી આ કાંસનું સફાઈ કામ થતું નથી અને જે પણ થાય છે યોગ્ય રીતે કરવામાં આવતું નથી. ચોમાસું શરૂ થાય, વરસાદ આવે એ પહેલાં આ કાંસની યોગ્ય રીતે સફાઈ થાય એ અમારા માટે જરૂરી છે, દરેક સોસાયટીના દરેક રહીશ માટે. કેમ કે ઘણી બધી વાર મચ્છરનો ઉપદ્રવ થાય છે, ઘણીવાર વધારે વરસાદ હોય તો પાણી અંદર આવી જાય છે, એટલે કાંસની સફાઈ થવી જરૂરી છે.
આ કાંસની સફાઈમાં એવું છે કે હમણાં જ એક ચૂંટણી ગઈ, ચૂંટણીમાં આચારસંહિતા ચાલુ હતી, એટલા માટે અમે પણ સરકારને રજૂઆત કરીને અમે પણ એમની રાહ જોઈ હતી કે આચારસંહિતામાં સાફ સફાઈ કરાવવામાં આવે. પણ જ્યારે આચારસંહિતા પૂર્ણ થઈ, જ્યારે રિઝલ્ટ આવી ગયું ત્યાં પછી પૂર્ણ થયા પછી જે કાંસની સાફ સફાઈ કરવા પાછળ જોઈ શકો છો અધૂરી સાફ સફાઈ કરી છે. તો મારું તંત્રને એટલું કે તમે ઉચ્ચ અધિકારીઓ અહીંયા જાતે રૂબરૂ આવો, રૂબરૂ આવીને જુઓ અને સાફ સફાઈ બરાબર કરાવો. આ મારું કહેવાની રજૂઆત આ ન્યૂઝના માધ્યમથી. એટલે ત્રીસ ત્રીસ વર્ષથી આ કાંસ સાફ સફાઈ અધૂરી જ સાફ સફાઈ થાય છે, પૂરી પૂરી થતી જ નથી. તો તમે આવીને અહીંયા રૂબરૂ જુઓ અને રૂબરૂ ઉચ્ચ અધિકારીઓ આવીને સફાઈ સફાઈ થાય છે કે નહીં તમે જુઓ બસ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા રખિયાલ ખાતે આવેલા ટ્રસ્ટના પ્રાઇવેટ પ્લોટમાં બનાવેલ મસ્જિદને